નમસ્કાર. તમારો અધિકાર આ શીર્ષક અંતર્ગત આજના એક સૌરાષ્ટ્ર સમાચારમાં એક નોંધ આવી છે કે સિનિયર સિટીઝન જે કાર્ડ છે એ કઈ રીતે નીકળી શકે, કોણ એનો લાભ લઈ શકે, તેની સરસ માહિતી આજના આ છાપામાં, વર્તમાનપત્રમાં છે, જે હું તમારી સમક્ષ રજૂ કરું છું. આ સિનિયર સિટીઝન કાર્ડ એટલે શું? તો આપણે સૌ જાણીએ છીએ કે સિનિયર સિટીઝન સાઠ કે તેનાથી વધુની ઉંમરના વ્યક્તિઓ માટે બનાવવામાં આવે છે. દરેક દરેક રાજ્યોમાં અલગ અલગ રીતે બનતું હોય છે. ક્યાંક સામાજિક ન્યાય એટલે કે સમાજ કલ્યાણ વિભાગ, તો ક્યાંક જિલ્લા તંત્ર દ્વારા છે બનાવવામાં આવતું હોય છે. તેનાથી સિનિયર સિટીઝનોને અનેક પ્રકારની છૂટ અને વધુ સુવિધાઓ છે પ્રાપ્ત થાય છે. રાજ્ય સરકાર અલગ અલગ રીતે લોકોને છે આ બનાવી દેતી હોય છે. તો આપણે કેટલાક પ્રશ્નો પણ ઉદ્ભવે, તો આ કાર્ડ કોણ બનાવી શકે અથવા કોણ બનાવી શકે આપે છે? તો આ સ્કીમ છે એ રાજ્ય સરકારની છે. અરજીની ફી કેટલી હોય છે? તો આની કોઈ ફી હોતી નથી. કેટલા સમયમાં બની જાય? પંદરથી ત્રીસ દિવસના સમયગાળામાં આ કાર્ડ બની અને તમારા સુધી પહોંચી શકે છે. હવે આ સિનિયર સિટીઝન કાર્ડના કેટલાક ફાયદાઓ જોઈએ તો આપણે સૌ જાણીએ કે કેટલીક airlines, bus, telephone bill, light બિલમાં ઘણી બધી છૂટ, રાહત છે એ સિનિયર સિટીઝનને આપવામાં આવે છે. બેંકની અંદર જો ખાતું હોય તો બચત ખાતું અને ડિપોઝિટ ખાતું પર સૌથી વધુ વ્યાજ દર છે આપવામાં આવે છે. ચેકબુક, ડેબિટ કાર્ડ એની ઉપર પણ છૂટ આપવામાં આવે છે અને હોમ લોન પર ઓછો વ્યાજ દર રાખવામાં આવેલો હોય છે. સરકારી અને અમુક ખાનગી હોસ્પિટલો છે એની અંદર રાહત દરે ઈલાજ છે પણ કરવામાં આવે છે, એમાં પણ ઘણી બધી છૂટ છે. આવકવેરો અને ટીડીએસમાં રાહત અને વરિષ્ઠ નાગરિક બચત યોજનામાં રોકાણની સુવિધા તથા કાયદાકીય કેસની અંદર પણ પ્રાથમિકતા આપવામાં આવે છે. તો આ રીતે ઘણા બધા ફાયદાઓ છે. આ કાર્ડ માટે જરૂરી આધાર પુરાવાની વાત કરીએ તો ઉંમરનો પુરાવો ખૂબ જરૂરી છે. તો ઉંમરના પુરાવા માટે જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, પાન કાર્ડ કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, આમાંથી કોઈ પણ એક છે એ ઉંમરના પુરાવા તરીકે ચાલી શકે. બીજું છે ઓળખ પુરાવા માટે, તમે કયા રાજ્યના છો તે માટે તો આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, light bill, bank passbook કે રેશન કાર્ડ, આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ છે હોઈ શકે. અરજી કરવાની પ્રક્રિયા, આપણે સૌ કે અરજી કઈ રીતે કરવી? તો આ અરજી ઓનલાઈન અને ઓફલાઈન આ બે રીતે થઈ શકે છે. ઓનલાઈનમાં પોતાના રાજ્ય એટલે આપણે કે ગુજરાત માટે રાજ્યની જે સરકારી વેબસાઇટ છે S J E dot Gujarat dot G O V in આની ઉપર તમે જઈ અને અરજી કરી શકો છો. જરૂરી ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના હોય છે અને ફોર્મ ભર્યા બાદ એની રસીદ પણ મેળવવાની હોય છે. ઓફલાઈનની અંદર તમે જિલ્લા કે તાલુકાની નજીકની કચેરીમાં જઈ અથવા નાગરિક સહાય કેન્દ્ર પર જઈ અને ઓફલાઈન ફોર્મ તમે ભરી શકો છો. અને આ ફોર્મ ભર્યા બાદ પંદરથી ત્રીસ દિવસની અંદર કાર્ડ આવી જાય છે અને ઉપર જે આપણે બધી બતાવી એ તમામ સુવિધાઓનો લાભ છે એ રાજ્ય સરકાર તરફથી મળે છે. તો આ સિનિયર સિટીઝનનું લાગુ પડતું કાર્ડ છે એ શક્ય હોય તો કઢાવી લેવું, જેથી કરીને ઘણી બધી બાબતોમાં રાહત મળે છે. તો આ રીતે આજની માહિતી આ સુધી હતી. આવી અવનવી માહિતી મેળવવા માટે મારી સાથે જોડાયેલા રહો.